ગ્લોબલ કચ્છ ફેડરેશન દ્વારા ભુજ એરપોર્ટ ઓથોરિટી સાથે મીટિંગ યોજવામાં આવી હતી, જેમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી. ભુજથી મુંબઈ અને દિલ્હીની ફ્લાઇટ શરૂ કરવા ઇન્ડિગો એરલાઇન્સ અને એર ઇન્ડિયાને રજૂઆત કરાઈ છે. એર ઇન્ડિયાની એકસો છ્યાસી સીટની વિમાની સેવામાં ત્રણ ટન કાર્ગો લઈ જવાની ક્ષમતા છે, જેથી ખાસ એર કાર્ગો શરૂ કરવામાં આવે. કેરીની સિઝન આવી રહી છે ત્યારે કાર્ગો હોય તો કચ્છની કેસર દેશ વિદેશમાં પહોંચી શકે. હાલે ભુજ એરપોર્ટનું દસ પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે રિનોવેશનની કામગીરી પ્રગતિમાં છે. હાલનું એરપોર્ટ પાંચસો પેસેન્જરોને સમાવી શકે છે, તે હવે બારસો જેટલા પેસેન્જરોને સમાવી શકશે તેટલું મોટું બનશે. અગાઉ એક જ ટિકિટ વિન્ડો હતી, તેના બદલે હવે બે ટિકિટ વિન્ડો થશે. ગ્રાઉન્ડ ફ્લોરમાં આવેલ ઓફિસો પહેલા માળે આવી જશે, જેથી મુસાફરો માટે વિશાળ જગ્યા ઉપલબ્ધ થશે. ઇન અને આઉટ ગેટ ઊભા થશે. કાર્ગો સેવા માટે અલગ સ્કેનર મશીન, સ્ટોર રૂમ, નવા સ્ટાફની વ્યવસ્થા કરવામાં આવશે. ચાર કેબિનોની સામે સોળ કેબિન, પાંચ એક્સરે, સોળ ચેક ઇન કાઉન્ટર ઉપલબ્ધ થશે. આ અંગે અનિલભાઈ ગોરે Chanchal News સાથે વાત કરી હતી.
એરપોર્ટ ઓથોરિટી દ્વારા અને ગ્લોબલ કચ્છ ફેડરેશન અને એર ઇન્ડિયાના અધિકારીઓની સંયુક્ત મિટિંગ એરપોર્ટ પર યોજાણી હતી. એ મિટિંગના મુખ્ય મુદ્દા હતા, એક તો ભુજ એરપોર્ટનું જે રિનોવેશન થઈ રહ્યું છે, ગ્લોબલ કચ્છ ફેડરેશનની રજૂઆત બાદ ભુજ એરપોર્ટનું રિનોવેશન જે થઈ રહ્યું છે એમાં સરકાર દ્વારા દસ કરોડને પંચોતેર લાખ મંજૂર કરવામાં આવ્યા છે અને એરપોર્ટ જે પાંચસો પેસેન્જરોની ક્ષમતા છે એની જગ્યાએ હવે આ એરપોર્ટ બારસોની કેપેસિટીનો અને આખું રિનોવેટ થઈ રહ્યું છે. એ મુદ્દે અને એના નિરીક્ષણ માટે. બીજું અમારો મુદ્દો હતો કે ભુજથી દિલ્હી ફ્લાઇટ ચાલુ કરવાનો. અત્યારે આપણે ભુજથી લગભગ રોજ બે ટ્રેન અને વીકલી ત્રણ ટ્રેન જાય છે, તો આપણા કચ્છના પેસેન્જરો જે ભુજથી દિલ્હી, એક તો ટુરિસ્ટો ત્યાંના બધા રાજ્યોમાં અને બીજા આપણા યાત્રાળુઓ પણ મોટી સંખ્યામાં ઉત્તરાંચલ અને બધી જગ્યાએ જતા હોય છે, રામ મંદિર, યુપી, તો એના માટે પણ આપણી ખાસ જરૂરિયાત છે. અને આપણા કચ્છી પ્રવાસીઓ અમદાવાદ થઈને દિલ્હી જતા હોય છે, તો આપણે એ ખાસ જરૂર છે અત્યારે કે ભુજથી દિલ્હી ફ્લાઇટ ચાલુ થાય તો અત્યારે મોટા બે બંદરો છે આપણા અને વ્યાપારિક રીતે પણ આપણે ભુજથી દિલ્હીની ફ્લાઇટની જરૂરિયાત છે. તો એક મુદ્દો અમારો એ હતો. બીજું, ભુજથી મુંબઈની જે ફ્લાઇટ છે એ અર્થક્વેક પહેલાં ત્રણ ફ્લાઇટ ચાલતી હતી આજથી બાવીસ વર્ષ પહેલાં પણ, અને ગ્લોબલ કચ્છ ફેડરેશન અને ચેમ્બર ઓફ કોમર્સની રજૂઆતના કારણે અત્યારે એક માર્ચથી જે એકસો વીસ પેસેન્જરની ભુજથી મુંબઈની ફ્લાઇટ ચાલુ થઈ અને પેસેન્જરો વધતા જાય છે તેમ એકસો છ્યાસી સીટની હવે એપ્રિલથી સ્ટાર્ટ થઈ છે.
તો અમારી ડિમાન્ડ એવી છે કે ભુજથી મુંબઈ ડેઇલી પાંચ ફ્લાઇટો ચાલુ થવી જોઈએ, કારણ કે જે આઠ ટ્રેનો ભુજથી મુંબઈ જાય છે એની અંદર લગભગ ચૌદથી પંદર હજાર લોકો મુંબઈથી ભુજ આવે છે અને ભુજથી કચ્છથી મુંબઈ જાય છે અને બીજા વાહનો દ્વારા અલગ. તો આપણી જરૂરિયાત ડેઇલી પાંચ ફ્લાઇટની છે. એ મુદ્દો અમે મિટિંગમાં રાખ્યો હતો કે પાંચ ફ્લાઇટ ભુજથી મુંબઈની ચાલુ થવી જોઈએ. ત્રીજો અમારો મુદ્દો હતો કે કાર્ગો સ્ટાર્ટ થવું જોઈએ. કચ્છથી અત્યારે કચ્છ છે એ એક્સપોર્ટની દ્રષ્ટિએ આપણે જોઈએ તો ત્રેવીસ ચોવીસના કેન્દ્ર સરકારના જે આંકડા છે કોમર્સ મિનિસ્ટ્રીના, બાવીસ ત્રેવીસમાં આપણે જે દસ જિલ્લાઓ છે ભારતમાં એમાં સાતમા નંબરે આપણું કચ્છ એક્સપોર્ટમાં આવે છે. અને અત્યારે કચ્છની અંદર બગાયતી ખેતી એક ઉદ્યોગની જેમ વિકાસ થઈ રહ્યું છે. આપણા ફળ ફળાદી છે, કેસર કેરી છે, ડ્રેગન ફ્રૂટ છે, ખારેક છે, દાડમ છે, એની માંગ વિશ્વના દરેક દેશોની અંદર છે. હવે આ જે ફ્રૂટ કચ્છની અંદર થાય છે એ ફ્રૂટ માટે આપણી પાસે કચ્છમાં કોઈ જ એવા મોટા કોલ્ડ સ્ટોરેજ નથી કે જો ભાવ ન આવતા હોય તો એ કોલ્ડ સ્ટોરેજમાં રાખી શકે. એટલે ખેડૂતો માલ ઉતાર્યા પછી તરત કોઈ પણ ભાવે એ માલ વેચી દેવું પડે છે. તો કાર્ગો સ્ટાર્ટ થાય તો આપણા કચ્છના ખેડૂતોને મોટો ફાયદો થાય. પાંચ એકરનો ખેડૂત પણ લાખો રૂપિયા કમાવી શકે. આપણી બીજી પણ ઘણી બધી પેદાશ છે, મસાલાની પેદાશ છે, આપણા હેન્ડીક્રાફ્ટ છે, આપણી મીઠાઈઓ છે, એ ડોમેસ્ટિક રીતે દેશમાં અને વિદેશમાં પણ પહોંચી શકે. એટલે કાર્ગો ફ્લાઇટની આપણે જરૂરિયાત છે. ટૂંક સમય પહેલાં ગ્લોબલ કચ્છ ફેડરેશન ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને પણ રૂબરૂ મળ્યા હતા. Aviation secretary Harit Shukla, tourism minister અને એવિએશન મિનિસ્ટરને પણ રૂબરૂ મળી અને કાર્ગો ચાલુ કરવા માટે આપણે રજૂઆત કરી હતી. ત્યારબાદ માંડવીની જે કાર કાઠડાની એરસ્ટ્રીપ છે એનું વિકાસ પણ શરૂ થઈ ગયું છે અને કાઠડા એરસ્ટ્રીપ જો વધશે તો ત્યાંથી પણ કાર્ગો સ્ટાર્ટ થઈ શકે એમ છે. અને અમારી એવું છે માનવું છે કે ટૂંક સમયમાં ત્યાં પણ કાર્ગો સ્ટાર્ટ થઈ જશે. અત્યારે જે એકસો ને છ્યાસી સીટની અહીંયા કને જે ભુજથી મુંબઈની ફ્લાઇટ ચાલુ થઈ છે એમાં ત્રણ ટન કાર્ગો લઈ શકાય છે. તો આ મિટિંગમાં અમારો ડિમાન્ડ એવી હતી કે જે ત્રણ ટન કાર્ગો લઈ જવાની ક્ષમતા છે આ ફ્લાઇટની અંદર, તો એમાં પણ કાર્ગો સ્ટાર્ટ કરવામાં આવે. અને એના પ્રત્યુત્તરમાં એરપોર્ટ ઓથોરિટીએ કીધું છે કે લગભગ જૂન મહિના સુધી એ કાર્ગો પણ સ્ટાર્ટ થઈ જશે. અને ભુજ ડેવલપમેન્ટ, ભુજ એરપોર્ટ ઉપર પણ કાર્ગો માટે તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે, એના પ્લાન તૈયાર છે. ઇલેક્શનના કારણે થોડું કામ અટક્યું છે, પણ ઇલેક્શન બાદ અહીંયા પણ મંજૂરી મળી જશે અને અહીંયા એની બિલ્ડિંગ પણ અલગથી બનશે.
તો આ મિટિંગની અંદર એક તો કાર્ગો, ભુજ દિલ્હીની ફ્લાઇટ અને ભુજથી મુંબઈની પાંચ ફ્લાઇટો ચાલુ થાય એ અમારી માંગણી હતી અને અમને આશા છે કે ટૂંક સમયમાં ભુજ દિલ્હીની ફ્લાઇટ પણ લગભગ મે મહિનામાં ચાલુ થઈ જશે.